રાજ્યમાં ફરી એક વખત તોફાની પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે અને આ આગાહી દરમિયાન હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આ આગાહી કરી છે. ગોસ્વામીના મતે 12થી 16 મે 2024 દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ અને પવન સાથે 1થી 1.5 ઇંચ વરસાદ થવાનું અનુમાન વ્યક્ત કર્યું.
રાજપીપળા, છોટાઉદેપુર, ડાંગ, આહવા, સુરત, વલસાડ અને નવસારી જેવા વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. આવતીકાલે 13 મે 2024થી આ જે વરસાદની જે તીવ્રતા અને વિસ્તારો છે એમાં વધારો થતો જશે. 13, 14, 15 અને 16 આ 4 દિવસ છે. આ 4 દિવસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે અને એ દરમિયાન ખાસ કરીને આવતીકાલે આજે બપોર બાદ અને આવતીકાલે 13 તારીખ સાંજ સુધી દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે, એ આવતીકાલે 13 તારીખ સાંજ સુધી રહેલી છે. મધ્ય ગુજરાતની અંદર વાત કરવા જાય તો મધ્ય ગુજરાતની અંદર 13, 14 અને 15 એમ 3 દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, કપડવંજ, બરોડા, દાહોદ, ગોધરા, લુણાવાડા અને એની આસપાસના તમામ વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર 3 દિવસ સુધી વરસાદની શક્યતાઓ.